નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Thread, જ્યાં પણ શેર કરી શકતા હો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા પડ્યા હોય એને ફરીથી કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં રોજ દસ પ્રશ્નો પૂછવામાં આવે છે, એમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે વિશ્વ વિખ્યાત તરણેતરનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં યોજાય છે? તો જવાબ આવશે સુરેન્દ્રનગર. કઈ જગ્યાએ? સુરેન્દ્રનગર ખાતે. તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ સ્ટેશનથી છ માઇલ દૂર તરણેતર ખાતે મેળો ભરાય છે. બરાબર છે. આ વખતે આ મેળો છે એ છ, સાત, આઠ સપ્ટેમ્બરના રોજ યોજાઈ ગયો છે. બરાબર છે. અહીં તરણેતર એટલે કે ત્રિનેત્રેશ્વર મહાદેવનું દસમા સૈકાનું કલાપૂર્ણ મંદિર છે. આ ભૂમિ દેવ પાંચાલ તરીકે જાણીતી છે. અર્જુને અહીં મત્સ્યવેધ કરીને દ્રૌપદીનું પાણીગ્રહણ કર્યું હતું એવી લોકવાયકા છે. અને ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર એના નામ પરથી આ ગામનું નામ અપભ્રંશ થઈને તરણેતર પડ્યું છે. ભાદરવા મહિનામાં ત્રણ દિવસ એટલે ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના રોજ આ મેળો ભરાય છે. તરણેતર મેળામાં ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢ દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસ આ વિષય અંતર્ગત આયોજિત મલ્ટીમીડિયા પ્રદર્શનનું ઉદ્ઘાટન ચોટીલાના જે ધારાસભ્ય છે શામજીભાઈ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારના પશુપાલન વિભાગના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત દ્વારા તરણેતરમાં પશુ પ્રદર્શન અને હરીફાઈનું આયોજન પણ કરવામાં આવે છે અને ગ્રામીણ ઓલિમ્પિક અને પરંપરાગત સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત યાદ રાખજો, અહીંયા એક બનેવી બજાર પણ ભરાય છે. જો યાદ રાખજો કે ગુજરાતનો સૌથી મોટો ભાતીગળ મેળો આને આપણે કહીએ છીએ. ઓકે, તરણેતર, થાનગઢ તાલુકો, તરણેતર ગામનું નામ, સુરેન્દ્રનગર જિલ્લો અને ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર. ભૂતકાળમાં પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો હતો કે તરણેતરનો મેળો જ્યાં ભરાય છે તે કયા ભગવાનનું સ્થાનક છે? તો ત્રિનેત્રેશ્વર મહાદેવ. ઓપ્શન હતા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. જવાબ શું આવશે? મહેશ. તમારા માટે પ્રશ્ન, ગુજરાતનો સૌથી મોટો પશુ મેળો કયો હશે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે દસમી સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ. તો મિત્રો, દસમી સપ્ટેમ્બરના રોજ International Association for Suicide Prevention દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસની ઉજવવાનો મુખ્ય હેતુ એ જ છે કે વિશ્વભરમાં જાગૃતિ લાવવાની કે આત્મહત્યાને રોકી શકાય છે. International Association for Suicide Prevention એ બે હજાર ત્રણથી વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ છે એને વિશ્વની વિવિધ પ્રવૃત્તિઓ સાથે આત્મહત્યા નિવારણ દિવસનું આયોજન કરવા માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને World Federation for Mental Health સાથે સહયોગ કરે છે. જો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર જીનીવામાં છે, એના ડિરેક્ટર જનરલ ટેડ્રોસ અધનોમ. તમારે જણાવવાનું કે એનો સ્થાપના દિવસ કયો છે, જેને આપણે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ કહીએ છીએ. બે હજાર ચોવીસની વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસની થીમ છે Changing the narrative on suicide. બરાબર, આ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. દેશમાં હાઈવે નેટવર્ક વધુ મજબૂત કરવા ચુમ્મોતેર નવી ટનલ બનાવવામાં આવશે. આપણા કેન્દ્રીય માર્ગ અને પરિવહન અને રાજમાર્ગ મંત્રી છે નીતિન ગડકરી. એમણે દિલ્હીમાં ફિક્કીની ટનલિંગ ઇન્ડિયા કોન્ફરન્સમાં માહિતી આપી અને કહ્યું કે દેશમાં હાઈવે નેટવર્કને મજબૂત કરવા માટે કેન્દ્ર સરકાર આગામી વર્ષોમાં ચુમ્મોતેર નવી ટનલ બનાવવાનો નિર્ણય કર્યો છે, જેના માટે એક લાખ કરોડનો ખર્ચો થવાનો છે, અંદાજિત ખર્ચો છે. સરકાર બસો તોતેર કિલોમીટરની નવી ટનલ બનાવવાની તૈયારી કરી રહી છે. કામની ગુણવત્તા સુધારવા માટે સરકારે ટનલ અને વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ ડીપીઆર બનાવવા માટે રચાયેલ સંયુક્ત સાહસોમાં એકાવન ટકા વિદેશી ઇક્વિટીની મંજૂરી આપી દીધી છે. હાલમાં તમને ખબર છે ભારતની સૌથી મોટી ટનલ છે એ કઈ છે?
નવ પોઈન્ટ ઝીરો બે કિલોમીટરની એની લંબાઈ છે. ચલો તમને એક હિન્ટ આપું, જમ્મુ કાશ્મીરમાં આવેલી છે. તમારે નામ કહેવાનું છે. જો તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેઇલી કરંટ અફેરની જો પીડીએફ જોઈતી હોય ને તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરો, બરાબર છે? ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, તમને પોલ્સ પણ અહીંયા રમવા મળશે. પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં સમાપન સમારોહમાં ભારતના ધ્વજવાહક કોણ રહ્યા હતા? તો જવાબ આવશે પ્રીતિપાલ અને હરવિંદર સિંહ. બરાબર, પ્રીતિપાલ અને હરવિંદર સિંહ. જોઈ લઈએ આપણે. તો તીરંદાજ છે હરવિંદર સિંહ, જેઓ ગોલ્ડ લાવ્યા છે પેરિસ પેરાલિમ્પિક્સમાં, અને દોડવીર છે પ્રીતિપાલ, બરાબર છે, બ્રોન્ઝ લાવ્યા. એમણે પેરિસ પેરાલિમ્પિક બે હજાર ચોવીસ સમાપન સમારોહમાં ભારતના ધ્વજવાહક રહ્યા છે. પેરિસ પેરાલિમ્પિક બે હજાર ચોવીસનું આયોજન અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવ્યું. હવે એક બહુ મહત્વપૂર્ણ બાબત છે, પરીક્ષામાં પૂછાઈ શકે કે એક આપણા પેરા એથ્લેટ્સ છે નવદીપ સિંહ, એમણે પેરાલિમ્પિક્સ ગેમ્સમાં પુરુષોની ભાલા ફેંક એફ એકતાલીસ, એ પણ યાદ રાખજો, પુરુષોની ભાલા ફેંકમાં એફ એકતાલીસ આ કેટેગરીની અંદર ગોલ્ડ લાવ્યા. એકચ્યુઅલી એમને સિલ્વર મેડલ મળ્યો હતો સુડતાલીસ પોઈન્ટ બોતેર મીટરનો વ્યક્તિગત શ્રેષ્ઠ અંતર સાથે, પરંતુ તે સિલ્વરને ગોલ્ડમાં અપગ્રેડ થઈ ગયો, એટલે ભારતને ફ્રાન્સની રાજધાનીમાં જીત અપાવવામાં સાતમો ગોલ્ડ એમનો આવ્યો. વિશ્વ પેરા એથ્લેટ્સના નિયમો, આચાર સંહિતા અને નૈતિકતાના ઉલ્લંઘન આઠ પોઈન્ટ એક, એટલે નિયમ છે નિયમ આઠ પોઈન્ટ એક, એનું ઉલ્લંઘન કરવા બદલ ઈરાનના એથ્લેટને ગેરલાયક ઠેરવવામાં આવ્યા અને ભારતીય ભાલાફેંકના મેડલને અપગ્રેડ કરવામાં આવ્યો હતો. આ સાથે જ પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં ભારતે રેકોર્ડ કર્યો, ટોટલ ઓગણત્રીસ મેડલ જીત્યા, સાત ગોલ્ડ, નવ સિલ્વર, તેર બ્રોન્ઝ. મેડલ ટેલીમાં ભારત અઢારમા નંબરે. પેરિસમાં કુલ ચોર્યાસી પેરા ભારતીય એથ્લેટ્સે ભાગ લીધો અને ઇતિહાસ રચતા એક એડિશનમાં સૌથી વધારે મેડલ જીતવાનો રેકોર્ડ બનાવ્યો. ચીન નંબર વન પર, બસો ને વીસ મેડલ, ચોરાણું ગોલ્ડ, છોતેર સિલ્વર, પચાસ બ્રોન્ઝ.
ટોક્યો પેરાલિમ્પિક્સ બે હજાર વીસમાં ભારતને પાંચ ગોલ્ડ, આઠ સિલ્વર અને છ બ્રોન્ઝ મળ્યા હતા. એના કરતાં આપણે આ વખતે વધારે છે. ઓગણીસો અડસઠથી બે હજાર સોળ આ વર્ષ દરમિયાન ભારતે પેરાલિમ્પિક્સ ગેમ્સમાં માત્ર બાર મેડલ જીત્યા હતા. ઓગણીસો ને અઠ્ઠાવનથી લઈને બે હજાર સોળ ભારતે ટોક્યોની અંદર ઓગણીસ અને પેરિસમાં ઓગણત્રીસ, એટલે ટોટલ અડતાલીસ મેડલ જીત્યા છે. પેરા એથ્લેટ્સ મુરલીકાંત પેટકર ઓગણીસો ને બોતેરમાં પેરાલિમ્પિક્સ ગેમ્સમાં ભારતને પહેલો ગોલ્ડ મેડલ જીતાડ્યો હતો. આ એ જ ખેલાડી છે, તમને ખબર છે એમના જીવન પર ફિલ્મ આવી હતી રિસન્ટલી, ચંદુ ચેમ્પિયન, યાદ છે? ચંદુ ચેમ્પિયન નામની ફિલ્મ આવી હતી. તમારા માટે એક પ્રશ્ન છે કે પેરાલિમ્પિક્સમાં ભારતના ઉદ્ઘાટન સમારોહના ધ્વજવાહક કોણ હતા? કમેન્ટમાં લખો. તાજેતરમાં ફ્રાન્સના નવા વડાપ્રધાન કોણ બન્યા છે? તો જવાબ આવશે મિશેલ બાર્નિયર. કોણ છે? મિશેલ બાર્નિયર. તો તાજેતરમાં જ ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમ્યુઅલ મેક્રોને એના જે કાર્યાલય છે એમણે મિશેલ બાર્નિયરને નવા વડાપ્રધાન તરીકે નિયુક્ત કર્યા છે. તેમણે બે હજાર સોળથી બે હજાર એકવીસ દરમિયાન યુરોપિયન યુનિયન અને બ્રિટન વચ્ચે બ્રેક્ઝિટ માટે વાટાઘાટો કરી હતી. બે મહિના પહેલાં યોજાયેલી ચૂંટણી બાદ આ નિમણૂક કરવામાં આવી છે. બોર્નિયર બોતેર વર્ષ બોતેર વર્ષના છે. ફ્રેન્ચ અને યુરોપિયન રાજકારણનો ચાલીસ વર્ષનો એક્સપિરિયન્સ છે. તેઓ અગાઉ ફ્રાન્સના વિદેશ મંત્રી, કૃષિ મંત્રી અને પર્યાવરણ મંત્રીનું પદ સંભાળી લીધેલું છે. બે વખત યુરોપિયન યુનિયન કમિશનના કમિશનર રહી ચૂક્યા છે. આ ઉપરાંત યુરોપિયન યુનિયનના અત્યારે પ્રમુખ છે હાલમાં ઉર્સુલા વોન ડેર લિયન, એમના પણ સલાહકાર રહી ચૂક્યા છે. ફ્રાન્સની વાત આવે તો કેપિટલ છે એનું પેરિસ, પ્રેસિડેન્ટ ઇમ્યુઅલ મેક્રોન છે અને યુરો છે એની કરન્સી છે. તમને ખબર છે ભારત ફ્રાન્સ જોડે જે એક્સરસાઇઝ કરે છે, ત્રણ exercise, army, navy, air force, તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. એશિયન ઓલિમ્પિક્સ કાઉન્સિલના પ્રમુખ બનનાર પ્રથમ ભારતીય રણધીર સિંહ. તો સિત્તોતેર વર્ષના છે Randhir Singh. Olympic council of એશિયાના પ્રમુખ તરીકે ચૂંટાયેલા પ્રથમ ભારતીય બન્યા છે. ચુમ્માલીસમી મહાસભા દરમિયાન એમણે આ મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં સોંપવામાં આવી છે અને એમનો કાર્યકાળ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ સુધીનો રહેશે. તેમણે કુવૈતના શેખ અહમદ અલ ફહલ અલ સબાનું સ્થાન લીધું છે. રણધીર બે હજાર એકથી ચૌદ સુધી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના સભ્ય પણ હતા. ઓગણીસો ઇઠ્યોતેરમાં એશિયા રમતમાં ગોલ્ડ મેડલ એમણે જીત્યો હતો. પાંચ વખત ઓલિમ્પિક રમતમાં ભાગ લીધેલો છે. ઓગણીસો ઓગણએંસીમાં રણધીરસિંહને અર્જુન પુરસ્કાર આપવામાં આવ્યો હતો અને મહારાજા રણજીતસિંહ પુરસ્કાર પણ તેમને આપવામાં આવ્યો હતો.
ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાની વાત કરીએ તો ઓગણીસો ને બ્યાસીમાં સોળ નવેમ્બરના રોજ એની સ્થાપના થઈ હતી. તમારે જણાવવાનું એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે, કમેન્ટમાં લખવા આવડતું હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar આપણી, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલા પર પ્રતિબંધ કેટલા વર્ષ સુધી લંબાવવામાં આવ્યો છે? તો એક વર્ષ લંબાવવામાં આવ્યો છે. ભાઈ તમને ખબર છે ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલા પર પ્રતિબંધ છે. તો મિત્રો હાલમાં પ્રતિબંધ છે ને હજુ આપણા રાજ્યના નાગરિકો એનું સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને એ માટે આ પ્રતિબંધ આગામી તેર સપ્ટેમ્બરથી વધુ એક વર્ષ માટે લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, તેમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ જણાવ્યું છે. Food safety food safety standard act બે હજાર છ એના અન્વયે નિયમો તથા રેગ્યુલેશન બે હજાર અગિયાર હેઠળ પ્રતિબંધ મુકાયો છે, જેમાં કોઈ પણ ખાદ્ય ચીજમાં તમાકુ કે નિકોટિન ઉમેરવું એ પ્રતિબંધ છે. ગુટકામાં તમાકુ કે નિકોટિનની હાજરીને હોવાથી માનવ આરોગ્યને બહુ મોટું, ખૂબ જ મોટું નુકસાન થાય છે. હવે જે લોકો આ નિયમનો ભંગ કરશે એમની સામે કડક કાર્યવાહી અને એ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત કોઈપણ વેપારી ગુટખા, પાન મસાલા, તમાકુ કે નિકોટિનની હાજરી હોય એટલે વેચાણ કરે, સંગ્રહ કરે, વિતરણ કરે, આવું કરતાં પકડાય તો કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે. તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ નો ટોબેકો ડે ક્યારે મનાવવામાં આવે છે? જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અગ્નિ ફોર બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ. તો ભારતે ઓડિશાના ચાંદીપુર ટેસ્ટ રેન્જ છે ત્યાંથી મધ્યમ અંતરની આ અગ્નિ ફોર બેલેસ્ટિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. અગ્નિ ફોર ભારતની અગ્નિ સિરીઝની ચોથી મિસાઇલ છે. વિશ્વની આ રેન્જની મિસાઇલોની સરખામણીમાં એકદમ હલકી છે. વજનમાં લગભગ સત્તર હજાર કિલોગ્રામ છે, લંબાઈ છાસઠ ફૂટ છે, રેન્જ ચાર હજાર કિલોમીટરની છે. મધ્યમ રેન્જની બેલેસ્ટિક મિસાઇલ આપણે આને કહી શકીએ અને પરમાણુ શસ્ત્રોને સરળતાથી આમાં લઈ જવાની ક્ષમતા છે. આ ઉપરાંત મિસાઇલમાં તમામ પ્રકારના હથિયારો લઈ જઈ શકાય એવી એની ક્ષમતા છે. તમને ખ્યાલ હોય તો થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા કે અગ્નિ મેન ઓફ ઇન્ડિયા તરીકે જે ઓળખાય છે અગ્નિ અગ્રવાલ, જેમણે અગ્નિ મિસાઇલ બનાવી, એમનું અવસાન થયું. તમારે એમનું નામ કહેવાનું છે.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોકસભાના અધ્યક્ષના મતને શું કહેવાય? જ્યારે એવું થાય કે બંને પક્ષો હોય અથવા જે પણ એનું ગઠબંધન છે એમાં સેમ ટુ સેમ મત મળે, તો પછી લોકસભાના જે અધ્યક્ષ છે એ શું કરે? આડકતરો મત, જેને શું કહેવાય? સોરી, આડકતરો ના કહેવાય, જેને કહેવાય છે નિર્ણાયક મત, બરાબર, એ ડિસિઝન લે. કેન્દ્રીય સતર્કતા આયોગના કમિશનરની નિમણૂકની સમિતિની નિમણૂક સમિતિની ભલામણથી રાષ્ટ્રપતિ કરે છે. આ સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો ભાઈ પ્રાઇમ પ્રાઇમ મિનિસ્ટર હોય. સંસદ સત્રના સંદર્ભમાં વપરાતો સાઇન ડાઇસનો અર્થ શું છે? અચોક્કસ મુદત માટે સત્રની મોકૂફી. વિભાગ નવમાં પંચાયત વિશે કરેલી જોગવાઈઓ કોને લાગુ પડે? તો ભાઈ આખા ભારત બધાને, ભારતના બધા રાજ્યોને, કેન્દ્રશાસિત પ્રદેશોને. રાજ્યો વચ્ચેની તકરાર સર્વોચ્ચ અદાલતની કઈ હુકુમત હેઠળ આવે છે? તો એની મૂળ હુકુમત છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સમગ્ર ગુજરાતમાં સરેરાશ વાર્ષિક વરસાદ કેટલો થાય છે? ત્યાસી સેન્ટીમીટર. આલિયા બેટ કઈ નદીના મુખ પ્રદેશમાં આવેલો છે? આલિયા છે નર્મદા. રણ આગળ વધતું અટકાવવા માટે શું વાવવામાં આવે? ગાંડા બાવળ. ગુજરાતમાં ફ્લોરસ્પારના જથ્થા તરીકે જથ્થા નીચેના પૈકી કયા સ્થળે મળી આવ્યા છે? તો શું આવશે ભાઈ? આ તો આંબા ડુંગરે મળ્યા છે, ડુંગર ગામે મળ્યા છે, નેતી ટેકરી પણ મળ્યા છે, એટલે બધા જ આવશે. સાબરમતી નદી ખંભાતના અખાતને મળે ત્યાં તેનો પટ સાત કિલોમીટર પહોળો છે, એને કયા નામે ઓળખવામાં આવે છે? તો પરીક્ષામાં ઘણીવાર પૂછાયું, કોપાલાની ખાડી કહેવાય છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો આપણે જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોને ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ કમિશનર તરીકે નિમણૂક? આવનારી પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ડૉક્ટર એસ મુરલીકૃષ્ણા. સેકન્ડ પ્રશ્ન, કયા એથ્લેટે પુરુષોની ઊંચી કૂદ ટી સિક્સટી ફોર કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો? પ્રવીણ કુમાર, યાદ રાખજો. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? ગુજરાતનો સૌથી મોટો પશુ મેળો કયો છે? વૌઠાનો મેળો.
સેકન્ડ પ્રશ્ન, ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં વિશ્વ સ્વાસ્થ્ય દિવસ સાતમી એપ્રિલ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનો સ્થાપના દિવસ છે. ભારતની સૌથી મોટી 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 ટનલ જે આવેલી છે જમ્મુ કાશ્મીરમાં, નામ છે એનું ચેનાની નાસેરી, પરંતુ નામ બદલાવી દેવામાં આવેલું છે. ચેનાની નાશેરી એનું નામ છે. નવું નામ એનું શું છે? શ્યામા પ્રસાદ મુખર્જી ટનલ, નવ પોઈન્ટ ઝીરો ટુ કિલોમીટરની છે. ચોથો પ્રશ્ન, પેરિસ પેરાલિમ્પિક્સમાં ઉદ્ઘાટન સમારોહમાં ભારતમાં કયા ખેલાડી હતા? તો એક તો સુમિત એન્ટિલ અને બીજા છે ભાગ્યશ્રી જાધવ. પાંચમો પ્રશ્ન, ભારત અને ફ્રાન્સ વચ્ચે ત્રણ એક્સરસાઇઝ થાય છે. આર્મી માટે આર્મીની જે એક્સરસાઇઝ છે એનું નામ શક્તિ છે, નેવી છે એના માટે વરુણ છે, એરફોર્સ છે એના માટે ગરુડ છે. છઠ્ઠો પ્રશ્ન, ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયા એનું હેડક્વાર્ટર છે કુવૈતમાં, કુવૈત સિટી કુવૈતમાં. ત્યારબાદ સાતનો સાતમો પ્રશ્ન શું છે કે વર્લ્ડ નો ટોબેકો ડે ક્યારે મનાવવામાં આવે છે? એકત્રીસમી મે. અને આઠમા નંબરનો પ્રશ્ન, અગ્નિમેન ભારતના કોને ઓળખાય છે? રામ નારાયણ અગ્રવાલ. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ગુજરાતના કયા શહેરમાં જલ સંચય જનભાગીદારી પહેલની શરૂઆત કરી? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતના કેટલામાં કાયદા પદની રચનાની મંજૂરી આપી છે? જો જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.